અમરેલીમાં જે તાલુકા ભાજપનો પ્રમુખ છે ચેતન ધાનાણી, તેને આમ આદમી પાર્ટીના લાલાવદર ગામના કાર્યકર્તાઓ પર જે એમને ફોન કરીને જે ગાળાગાળી કરી છે એ સંદર્ભે છે. સાથીઓ, માહિતી મુજબ એવું છે કે 31 ઓક્ટોબરના રોજ આમ આદમી પાર્ટી દ્વારા કિસાન મહાપંચાયતનું સુદામડા ગામ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ કિસાન મહાપંચાયતનું આયોજન એટલે કરવામાં આવ્યું હતું કે બોટાદ ખાતે એપીએમસી માર્કેટની અંદર કિસાનો જે એમના કરદા પ્રથાને લઈને વિરોધ પ્રદર્શન માટે ભેગા થયા હતા, ત્યાં અમારા કિસાન સંગઠનના નેતા રાજુ કરપડા અને પ્રવીણ રામજી ત્યાં એમને સમર્થન આપવા પહોંચ્યા હતા. ત્યારબાદનો આખો ઘટનાક્રમ જે પ્રમાણે એ લોકોને ત્યાંથી ડિટેન કરવામાં આવ્યા, ત્યારબાદ હળદર ગામે જે પંચાયત ભેગી થઈ ત્યાં પોલીસ દ્વારા જે દમન કરવામાં આવ્યું, આ બધી વસ્તુને લઈને આમ આદમી પાર્ટીના અમારા રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ સાહેબ અને ભગવત માન સાહેબ દ્વારા સુદામડા ગામે એક કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું 31 ઓક્ટોબરના રોજ. આ કિસાન મહાપંચાયતમાં આશરે 50,000થી વધારે ખેડૂતો આખા ગુજરાતના અલગ અલગ ગામડાઓમાંથી ઉપસ્થિત રહ્યા હતા, જેમાં અમરેલીના લાલાવદર ગામેથી પણ અમારા ખેડૂત મિત્રો ત્યાં હાજર રહ્યા હતા. આ વસ્તુનો રંજ રાખીને, આ વસ્તુની કિન્નાખોરી રાખીને ભારતીય જનતા પાર્ટીના 30 વર્ષના લાંબા શાસનકાળથી છાટકા બની ગયેલા ભારતીય જનતા પાર્ટીના એક ગુંડા, એક તાલુકા સદસ્ય ચેતન ધાનાણી દ્વારા ગામના આ જે કિસાનો જે આવ્યા હતા એમને ફોન કર્યો છે અને ફોન કરીને એટલી ગંદી લેંગ્વેજમાં એમને ગાળો બોલી છે કે તું આ સભામાં ગયો કેમ, તું અરવિંદ કેજરીવાલની કિસાન મહાપંચાયતમાં કેમ ગયો, તું આમ આદમી પાર્ટીની સભામાં કેમ ગયો, એમ ના છાજે ના સાંભળી શકાય એવી લેંગ્વેજમાં ગાળો બોલી છે, જે કોઈપણ કાળે ચલાવી ના લેવાય. ભારતીય જનતા પાર્ટીના આ નેતા દ્વારા, આ ગુંડા દ્વારા જે ગાળો બોલવામાં આવી છે એ ભારતીય જનતા પાર્ટીનું ચરિત્ર છતું કરે છે, એમની જાતિગત માનસિકતા પણ છતી કરે છે. એટલે આ આપના માધ્યમથી હું ભારતીય જનતા પાર્ટીને પ્રશ્ન કરવા માંગુ છું કે શું તમે ગુજરાતના 55 લાખ દલિતોને ખરીદી લીધા છે? શું તમે ગુજરાતના કરોડો, લાખો કરોડો શોષિત, પીડિત, વંચિત સમુદાયના માલિક છો કે તમે છાસવારે ને છાસવારે કંઈ પણ આવું થાય ત્યારે તમે ગરીબ માસૂમ લોકોને તમે ફોન કરીને દાદાગીરી, તમારું દમનનું એમની પર દાદાગીરી બતાવો છો? તમારામાં શું તો તમે એકવાર જાહેરાત કરી દો તમારા માધ્યમ દ્વારા કે અમે ગુજરાતના શોષિત, પીડિત, વંચિત સમુદાયના લોકોને હિન્દુની કેટેગરીમાં નથી ગણતા, એ અમારા માટે હિન્દુ છે જ નહીં, એ અમારા માટે ફક્ત ને ફક્ત ગુલામ છે. આવું તમે એકવાર તમારી સત્તાવાર જાહેરાત કરો, પછી ખબર પડે કે તમારી સત્તા રહે છે કે તમારી સત્તા આ શોષિત, પીડિત, વંચિત સમુદાય લોકો ઉખાડીને ફેંકી દે છે. આપના માધ્યમથી હું એ પણ જણાવીશ કે અમે આવતીકાલે સવારે અમરેલી માટે સમગ્ર આમ આદમી પાર્ટીની એસસી ડિપાર્ટમેન્ટની ટીમ તથા અન્ય વિભાગના સાથી મિત્રો અને પાર્ટીના પ્રદેશના નેતૃત્વના કેટલાક સાથી મિત્રો અમે અમરેલી લાલાવદર ગામ ખાતે રવાના થઈ રહ્યા છે અમારા સાથીની મુલાકાત માટે. અને ત્યાં જઈને એમની મુલાકાત લીધા બાદ આ જે હરામખોર છે, જેને આ ગાળાગાળી કરી છે ભારતીય જનતા પાર્ટીનો પદાધિકારી, એના ઘરે બી અમે મુલાકાત લેવા જવાના છીએ. આપના માધ્યમથી હું પોલીસને પણ જણાવું છું અને એના ઘરે મુલાકાત લઈને અમે એને પ્રશ્ન કરવા જવાના છીએ કે ભાઈ, તને આટલી બધી દાદાગીરી કરવાની જે તાકાત છે, જે સત્તા છે, એ શું ભારતીય જનતા પાર્ટીના કયા નેતાએ તને પરમિશન આપી હતી? કે તમારા કમલમમાં જ આવી વાતો થાય છે કે કોઈ બી આપણી વિરુદ્ધમાં જાય તો અહીંયા તો આપણે દેશમાં તાનાશાહી લાગુ કરી દીધી છે, એટલે કોઈ પણ આપણી વિરુદ્ધમાં જાય તો એને તમ તારે ધમકાવો, ગાળો બોલો, આપણા રાજ્યની આપણી પોલીસ તમને કશું જ નહીં કરે, આવા કોઈ આદેશ મળેલા છે? એવી વાર્તાલાપ કરવા માટે અમે ભાઈના ઘરે બી જવાના છીએ.